પાલનપુરના ખોડલા ગામમાં ગામની વાત ગામમાં રહે તે માટે વડીલો દ્વારા સમાધાન કરવામાં આવે છે. આ એક એવું ગામ છે જ્યાં પોલીસ સ્ટેશનમાં પગથિયે ચડવાના બદલે ગામના જ વડીલો ન્યાયાધીશ બનીને નિર્ણય લે છે. આજે ખોડલા ગામમાં નવીન ન્યાય મંદિરના બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાલનપુર તાલુકાના ખોડલા ગામમાં વર્ષો જૂનું ન્યાય મંદિર ગામની વચ્ચે આવેલ હતું, જે ન્યાય મંદિરમાં ગામના વડીલો ગામમાં જ ન્યાય કરતા અને પોલીસ ફરિયાદ કરવાની જરૂર રહેતી ન હતી. ગમે તેવી સમસ્યા હોય તો પણ આને મંદિરમાં તેનો ઉકેલ વડીલો લાવતા અને તેનું સુખદ સમાધાન કરાવતા હતા. આ ન્યાય મંદિરની બિલ્ડિંગનું પાલનપુરની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી નવીનીકરણ કરી નવીન ન્યાય મંદિર બનાવવામાં આવ્યું હતું, જે ન્યાય મંદિરનું આજરોજ પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ન્યાય મંદિરના લોકાર્પણ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પાલનપુર તાલુકા ભાજપના પ્રમુખ રમેશભાઈ પટેલ, બનાસકાંઠા ભાજપના પૂર્વ ઉપાધ્યક્ષ અમરતભાઈ દેસાઈ સહિત ગ્રામ પંચાયતના સભ્યો તેમજ ગામના અગ્રણીઓ અને સમસ્ત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ખોડલા ગામમાં નાખેલ સીસીટીવી કેમેરાનું પણ પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.